Na festa do fim de semana vai me parar.
Good morning, જય માતાજી. સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે તો નાગપાંચમ થઈ, તો મારા પરિવાર તરફથી બધા ભાઈ મિત્રોને નાગપાંચમના શુભેચ્છા પાઠવું છું હું. અને હવે આપણે બ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ. તો જુઓ, ગણપતિ દાદાના દર્શન કરાવી દઉં હું. જય ગણપતિ દાદા. સુરત દાદા તો ઉગી જશે અને મિતુભાઈ ગયા છે સ્કૂલ. તો મિતુભાઈ હજુ સ્કૂલથી આવ્યા નહીં, જેમ કે તો 2 વાગ્યા હશે. મિત્રાજના પપ્પા નહીં ધોઈ અને દીવાબત્તીને કરી. તો જો અહીંયા પૂજા કરો મિત્રાજના પપ્પા. મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મિત્રાજના પપ્પા પૂજા કરી લે અને આપણે પણ દર્શન કરી લઈએ. દર્શન બર્શન એવી વાટકોના દસ્તો. એટલે મિત્રાજના પપ્પાએ આજે તો નાગપાંચમનો ઉપવાસ કર્યો છે અને પછી ગયા છે શાકભાજીને લેવા માટે. અને પપ્પા નીચે છે, પપ્પા બીમાર છે એટલે એ તો આરામ જ કરો છે. એટલે પછી નીચે જઈએ એટલે પપ્પાને તમને મુલાકાત કરાવીએ આપણે. તો ગાઈસ, આપણે હવે કામ પતવા આવ્યું છે અને કામ પતાવી અને થોડીક વાર નીચે જઈએ છીએ. પણ એના પહેલાં જો આપણા પંખા ઉપર આવીને બેઠી છે કબૂતર. જો તમને દેખાતું હોય તો કેવું પંખા ઉપર આવી એમને જઈશે ને એટલે ઉડી જશે. હા, જે જાય. તો આપણે રોજ ઘરમાં તે વગર કબૂતર આવે છે. આજે પોપટ નહીં આવ્યા, નકર પોપટ આવ્યો હતો તો બતાવત, કારણ કે પોપટ, કબૂતર, હોલા આ બધું ડેલી આપણે બહાર જારીમાં બેસવા આવે છે. સેવ નંખીએ ને સવારે તાને, પણ સવારે આપણે ફ્રી નહીં હોતા એટલે આપણે બ્લોગ ઉતારતા નહીં, કારણ કે સવારે કામ હોય એના કારણે. નકર સેવ ને મમરાને નાખીએ ને એટલે બધું ખાસા બધા પક્ષીઓ આવે છે. 12:30 થવા, 12:36 કે 37 થવા આવી છે અને હવે આપણે રસોઈ થઈ ગઈ છે. તો ચલો મમ્મીને જમવા બોલાવી આવીએ અને મિત્રાજના પપ્પા નીચે છે, તો જોઈએ શું કરો છો એ. તો જો આપણે નીચે જઈએ છીએ, આપણે મમ્મી પપ્પાને બોલાવી. પપ્પા તો આવશે ને, મમ્મી એકલો જમવા આવશે તો મમ્મીને જમવા બોલાવી લઈએ. પપ્પાને લાગે છે નાસ આપે છે મિત્રાજના પપ્પા. નાસ હજુ આજ તો બે નાસ લેતો.
તો બે નાસ લેતો પપ્પા. નાસ આપ્યા પછી આટલો ફેર પડ્યો. હા, મમ્મી બેઠા છે અહીંયા નીચે. મમ્મી, જમવાનું થઈ ગયું છે હો, જમી લે. પપ્પા, કેવું લાગે છે? પપ્પા ખંજવાર આવે છે. એટલે મમ્મી જમવા જશે, આપણે થોડીક વાર નીચે બેસીશું.
તો ગાઈસ, હવે આપણે સ્કૂલે જઈને ઘરે આવી ગયા છીએ. જોઈએ ઘરે શું થાય છે. અને આજે નાગ પાંચમ હતી એટલે પપ્પાએ કંઈક કરી છે નાગ પાંચમ આજે તો. મમ્મી, શું કરો છો?
કુલેર બનાવું છું.
કોના માટે?
તારા પપ્પા માટે.
પપ્પાએ નાગ પાંચમ કરી છે ને?
ઓહો, અને તને ખબર નતું, નાનો હતો ને ત્યારે કુલેર બનાવડાવીશું ને, હા, મળે જતું નાસ્તામાં.
ઓહો, લાડવા કરી.
લાડવા કરે એમ કહું, મમ્મી મને લાડવો કરી આ કુલેરનો મને ભાવ છે એમ કહેતું હતું, બોલો.
ઓહો, આ કેવડો એ બધું કોણ લાવ્યું?
મેં પરસાદી છે, પેલા મહારાજ આપી જશે ગામમાંથી. આ તો મહેમાન આવ્યા હતા ને તેથી ખાધી નહીં. બોલ, કેટલા વાગે? બહુ બધો ટાઈમ થયો. હવે ખાઈએ. કુલેર આ રીતે બનાવે, તને ખબર છે? તે કોઈ દિવસ જોઈશ કુલેર બનાવતા મને? કદી નહીં જોયું? આજે જોઈ લેતા. નહીં જોઈ?
દૂધ કાકો.
હમ.
પપ્પા કોક.
ખબર નહીં તા પપ્પા.
પપ્પા ને તો શી લાગતા નહીં. મેં તો નહીં દેખાય.
ઉપર આયા.
તો પછી એ તો શી નહીં તો.
જ્યાં કોઈ કોમ નહીં. હા, તો આપણને ઉપર તો જોયા. અને હવે લાગી છે ભૂખ.
બે હા, ના ખાવા. જો આપણા પપ્પા આવી ગયા. મમ્મી કો કે છે કુલર બની ગયું તો બની છે કુલર હજુ.
થઈ ગઈ, જોઈ લે, આ કહેવાય કુલેર.
હા, થઈ ગયું કુલર.
લે, લેતો જતા આપણ માટે. હું હાથ ધોઈને આવું.
આપણે જમવાનું ગાળા એટલે જમી લઈએ. લો પપ્પા, આ કુલેર. હું લઈ જવાનું છે? કઈ લઈ જવાનું?
તો પેલી લેતા જાઓ ખાવા.
તાપેલી ચોથી ફાવશે એક હાથે.
એક હાથે ખાવા જ ને, ગરમ થોડી ઠંડી આવી જઈ હશે.
હાલો ગાઈસ, હવે આપણે જમી લઈએ.
આપણે તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને કપડાં લઈ લીધા છે. અને જો કેવા સરસ કબૂતર બેઠા છે, બેસો.
રોજ આવા આવે છે. સોલર પેનલ નખાય એટલે સોલર પેનલ ઉપર રોજ બેસવા આવે. તો ચાલો આપણે હવે કપડાં લઈ અને નીચે જઈએ.
પણ નીચે દાદાના જમવાનું આપવા આવ્યા છે સાંજે. અને આજે પણ આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. કંટાળો આવે છે. હા મમ્મી જો. એ દાદા,
દાદા લાપસી ખાવી હતી જો.
એ દાદા,
આ બોલાવો ગાઈસ, પપ્પા ગાઈસ બોલાવો.
દાદા, સીતારામ.
ક્યાં જય માતાજી ક્યાં ને
હા, અરખા દેખાતા જ નહીં.
દાદા બોલ કોઈ દિવસ નથી આ લાપસી ને એવું કોઈ દિવસ નહીં ખાતા.
પેલા રહ્યા તે દાદા.
અને શી ખબર આજે આ બે કાલના લાપસી લાપસી કરતા હતા નહીં, કાલે લાપસી લાપસી કરતા.
દાદા દાદા, આપા થઈ ગયું જમવાનું?
હા હા,
હા, આમ પપ્પા?
તારા પપ્પાને તો જો ખાવાનું તો કુલર પડી તાર પપ્પા તો
હા હા, ચલો આપણે ઉપર આવી જઈએ છીએ. મમ્મી ઉપર આવી હતી જો, અને હજુ દાદી આવે છે. મમ્મી શું કરો છો? એ બપોરે આના આમ મૂક્યું, આ હજુ નહીં પત્યું.
કોથમીર
આ શું ના પત?
નાસ્તો કરી. હા, કોઈ આવ્યું આપણા ઘરે?
પપ્પા હજુ પતાયું નહીં.
બહુ નહીં સારું, મજા ના આવે.
એસા હી તો હજુ દેખાતો જ નહીં. નહીં તા દેખાયા જો
હા, ઓ બાપા,
દાદી આવી. હા, એ જો દાદી લેડા દાદી જમવા
દૂધ લાવવાનું હો, દૂધ લઈ લે.
લઈએ લઈએ. હા તો ગાઈસ, આપણે જમી લીધું હતા. ગાઈસ, આપણે જમી જમીને ઊભા થઈ ગયા છીએ અને જોઈએ હવે મમ્મી શું કરે છે. મમ્મી વાસણ જ ઘસે છે. મમ્મી બા હંગા થઈ ગયો
હા, બસ આવી જો.
એવું છે, હજુ ગહયા નહીં
જો તો તારા પપ્પા શાકભાજી લાવ્યા છે ને એમને એમ પડી રહ્યું છે.
ત્યાં તો દૂર નહીં ના જાય.
હા, ખુલ્લી કરી દીધી ને એટલે પછી હવે કાઢી નાખી છે.
હા, એમાં બરફ કાઢેલો ને
હવે કાઢી આપું છું.
મારા મોઢે ગહો છે, કારણ કે ખોલી ગયું છે ને એટલે માટે.
હવે કાઢી આપું.
નીચે ગોટો મારતા હું. હા, એમ નહીં એમ જ છે.
હા, શું કરો છો પપ્પા? હોઈ ગયા કે જાગી છે? જાગે છે. દાદી ઊંઘી છે. દાદા, જય માતાજી.
હા.
બાપ્પા સીતારામ. જોરથી બોલો સીતારામ. હા, મટી ગયું ને કયા હો નાશ આપે તમારા હતા એ. હારે હેડો, હોઈ જાઓ. હા ને, હાર હોઈ જાઓ. અને કોઈ કોમન તો પેલો બેલ વગાડવાનો. જો એટલે આ બેલ વગાડવાનો.
હા,
હા, એ નજીક જ છે. હા, વિશાલે રે ને તો આવે છે. હા, પોથરી કાઢશે. તો આપણા પપ્પાએ કોમ જ કરી છે. જો લેવી પડે. મમ્મી જો. હા, તો ગાઈસ જોઈએ, મેં બરફ ના કાઢ્યો હતો.
કાઢું છું, શાંતિ તો રાખો બાપ. પેલા કે આ હરખું નહીં કર્યું તો કે બરાબર નહીં કર, પણ હું ચોકન પોકું એ તો વિચારો.
હા રે હેડો. તો વ્લોગને અહીંયા આપણે એન્ડ આપીએ.
હવે આપી દે ને.
હા, તો ગાઈસ, વ્લોગને આપણે અહીંયા એન્ડ આપ્યા છે. તો મારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family vlog subscribe કરજો. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.